હું ને આ પાછા એક નવા લોકેશનમાં આવી ગયા જુનાગઢના. હવે જાશું નવા લોકેશને, ભેગા રહેજો, મજા આવશે વિડીયોમાં. હાલો, કેમ છો? મજામાં ને? મજામાં જઈશું. આજે આપણે આવી ગયા જુનાગઢના મકબરે. જો તમને બતાવીએ એનું બધું મકબરો કેવી રીતના આવેલ છે, ક્યારે છે, તમને બતાવીએ હમણાં આગળ. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. પછી તો આ ટિકિટ બારી ઊભો લઈ ગયો, ટિકિટ લેવાના બેયની ટિકિટ લઈને જાય અંદર. આવી ગઈ એના જો સૂચના આમળી થઈ ગયા આગળ હાલતા મકબરો જોવા. જોવો જુનાગઢનો. આ જો આ વિડીયો બનાવે મારે વાંહે બ્લોગર આવી ગયા. અહીંયા જો આ છે મકબરો જુનાગઢનો. ફોટો ફ્રેમિંગ માટે એકવાર જરૂર આવજો અહીંયા. આપણે મકબરાની અંદર એન્ટર થઈએ. જો આ આવેલું છે જુનાગઢમાં, એટલે આપણે અહીંયા જઈ આવીએ. આ જુઓ તમે અહીંયા અંદરથી વ્યૂ તમે જુઓ. હાલો હવે આપણે બહાર જઈએ પાછા. તમને રાઉન્ડ ફરવું કેવું છે તમને બતાવું. જો પહેલાંના જમાનાનું બધું નકશી કામ છે અહીંયા. જુનાગઢ આવો એટલે આવજો અહીંયા, મજા આવશે. જો આ જો આ તો બાજુમાં દરગાહ આવેલ છે. આ છે મકબરો એક મકબરાનો 1892માંનો આ લેખ થયો હતો. જો કોર્ટની સામે જ આવેલ છે, આ જુનાગઢની મેઇન કોર્ટની સામે જ એક્ઝેક્ટ. હવે આપણે અહીંયા જઈએ. ક્યારનો ગોતતો જો અહીંયા બનાવે છે આ રહ્યો. આ આપણો વિડીયોમાં આવી ગયો અત્યારે ભેગો. જો આટા મારે હે તો 1896માં લેખ થયો હતો આનો. જો દીવાન બહાઉદ્દીનભાઈ મકબરો જુનાગઢ. આની અંદર એન્ટર થઈને આની વિશેષતા જાણીએ અંદરની. આની ફરતે આટો મારીએ આપણે, જોઈએ આની વિશેષતા. આ જો બધી રાજાશાહી વખતનું છે. એકવાર જરૂર આવજો, ફોટા માટે બહુ મસ્ત લોકેશન છે અહીંયા. ટિકિટની આપણે પ્રાઇસની વાત કરીએ તો જુનાગઢવાળા માટે આધાર કાર્ડ બતાવશો 10 રૂપિયા અને બહારના 20 રૂપિયા. જવો ટિકિટ આપણે લઈને અંદર આવી ગયા જુનાગઢના છે એટલે 10 રૂપિયામાં આધાર કાર્ડ બતાવીને. લોકેશન જુઓ કેટલું મસ્ત છે જુઓ.
જો અહીંયાથી પણ એક નંબર છે. અને અમારા આ જો શૂટિંગની પથારી ફેરવે છે અહીંયા. છે આ મેઇન ગેટ, આ છે ટિકિટ બારી. અહીંથી ટિકિટ લેવાની, આ મેઇન ગેટમાં એન્ટર થવાનું.